સુરતના પુણા ગામમાં વહેલી સવારે ગેસનો બાટલો બ્લાસ્ટ થતા છ લોકો દાઝ્યા. સુરતના પુણા ગામમાં વહેલી સવારે ગેસનો બાટલો બ્લાસ્ટ થતા છ લોકો દાઝ્યા. તમામને સારવાર માટે તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે સ્મીમેર હોસ્પિટલ લઈ જવાયા. પુણા ગામ વિસ્તારમાં આવેલા નાલંદા સ્કૂલની સામે રાધાકૃષ્ણ સોસાયટીના એક ઘરમાં ગેસનો બાટલો બ્લાસ્ટ થયો હતો. ગેસનો બાટલો બ્લાસ્ટ થતાં મોટો અવાજ આવ્યો હતો, જેથી સ્થાનિકો જાગી ગયા. લોકોએ જોયું કે ઘરમાં કંઈ થયું છે. આગના ચમકારો જોતા તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરી, જેથી ફાયર વિભાગ અને પોલીસનો કાફલો ત્યાં આવી પહોંચ્યો હતો.
મારું મારું નામ દ- દિલીપભાઈ છે. આ મકાનમાં સામેની સાઈડે છ ને વીસની આજુબાજુમાં ધડાકો થયો એટલે બહાર નીકળીને જોયું ને એકસો આઠને રિંગ કરીને બોલાવ્યા, છ માણસને ઈજા થઈ ગયેલી છે.
આ માણસ શું તમે સંભળાવવામાં આવે છે?
હા, બસ ખાલી એક બ્લાસ્ટ આપણે જેમ થાય એમ ધડાકો થયો, એક અવાજ આવ્યો ને નીચે રોડમાં બે બે ત્રણ લાકડાના બારીના લાકડાને એવું આવ્યું હતું, તે જોયું અમે. તે જોયું તો કે આજુબાજુમાં જોયું, પછી અહીંયાથી અવાજ આવ્યો, બૂમ માર- કરતા હતા, ચાહે ચીસું નાખતા હતા, એટલે પછી હવે એકસો આઠને ડાયરેક્ટ રિંગ કરી ને છ માણસને એ લોકો સાથે જાતે જ નીચે ઉતરીને આવતા રહ્યા હતા.